દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. શું મિત્રો, તમે જાણો છો કે ભક્તિ કેવી રીતે કરવી જોઈએ? શું તમે જાણો છો ભગવાને સૌથી પ્રિય ભક્ત કોણ છે? નથી જાણતા? તો મિત્રો, આજની આ પૌરાણિક વાર્તામાં જાણીશું. પરંતુ તે પહેલા મિત્રો, અમારી તમને એક વિનંતી છે કે જો તમે ભગવાન વિષ્ણુના ભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં જય હરિ વિષ્ણુ અવશ્ય લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લો. નારદ મુનિ અને માયાનો ભ્રમ. આ પ્રાચીન કાળની વાત છે. દેવર્ષિ નારદ, જે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા, તેમનું જીવન ભક્તિ, જ્ઞાન અને ધર્મના પ્રચારમાં વીતતું હતું. નારદ મુનિ સદૈવ નારાયણ નારાયણ જપતા અને ત્રણેય લોકમાં ભ્રમણ કરતા. તેમનું હૃદય શુદ્ધ હતું અને તેઓ પોતાને ભગવાનના સૌથી મોટા ભક્ત માનતા. પરંતુ એક દિવસ તેમના મનમાં એક વિચાર આવ્યો, શું હું ખરેખર ભગવાનનો સૌથી શ્રેષ્ઠ ભક્ત છું? શું મારી ભક્તિમાં કોઈ ખામી છે? આ વિચારથી વ્યાકુળ થઈને નારદ મુનિ વૈકુંઠ લોકમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. તેમણે ભગવાનને પ્રણામ કરીને પૂછ્યું, હે નારાયણ, આ ત્રણેય લોકમાં તમારો સૌથી મોટો ભક્ત કોણ છે? શું હું, નારદ, તમારી ભક્તિમાં સૌથી શ્રેષ્ઠ નથી? ભગવાન વિષ્ણુએ નારદની આ વાત સાંભળીને હળવું હાસ્ય કર્યું. તેમના ચહેરા પર રહસ્યમય સ્મિત હતું. તેમણે કહ્યું, નારદ, ભક્તિની પરીક્ષા કરવી સરળ નથી. પરંતુ જો તું જાણવા માંગે છે તો હું તને એક રહસ્ય બતાવીશ. પૃથ્વી પર એક એવો ભક્ત છે જેની ભક્તિની સરખામણી નથી. તું તેની પાસે જા અને તેની ભક્તિનું દર્શન કર. નારદ મુનિ આશ્ચર્યચકિત થયા. તેમણે વિચાર્યું, આવો કયો ભક્ત હશે જે મારી ભક્તિ કરતા પણ શ્રેષ્ઠ હોય? તેમણે ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, તે ભક્ત કોણ છે? મને તેનું નામ અને સ્થાન જણાવો, હું તેને જોવા માગું છું. ભગવાન વિષ્ણુએ કહ્યું, પૃથ્વી પર એક નાનકડા ગામમાં એક ખેડૂત રહે છે, જેનું નામ છે શંકર. તેની ભક્તિ સાચી અને નિષ્કપટ છે. તું તેની પાસે જા અને તેનું જીવન જો. નારદ મુનિને આ વાત અજીબ લાગી. એક સામાન્ય ખેડૂત જે ખેતરમાં કામ કરે છે, તે નારદ જેવા દેવર્ષિ કરતા શ્રેષ્ઠ ભક્ત કેવી રીતે હોઈ શકે? પરંતુ ભગવાનની આજ્ઞા માનીને નારદ મુનિ ફરતા ફરતા પૃથ્વી પર શંકરના ગામમાં પહોંચ્યા. નારદ મુનિ ગામમાં પહોંચ્યા ત્યારે તેમણે શંકરનું ઘર શોધ્યું.
શંકર એક સાદું જીવન જીવતો હતો. તેનું ઘર નાનું હતું અને તે પોતાની પત્ની અને બે બાળકો સાથે રહેતો હતો. નારદે જોયું કે શંકર સવારે વહેલો ઉઠીને ખેતરમાં જાય છે, દિવસભર કામ કરે છે અને સાંજે થાકેલો ઘરે પાછો આવે છે. નારદે શંકરનું જીવન નજીકથી નિરીક્ષણ કરવાનું શરૂ કર્યું. નારદ મુનિએ શંકરની દિનચર્યા જોઈ તો તે સવારે ઉઠીને તે નદીમાં સ્નાન કરતો. પછી ઘરના નાનકડા મંદિરમાં ભગવાન વિષ્ણુની નાની મૂર્તિ સમક્ષ થોડીવાર નારાયણ નારાયણનો જાપ કરતો. તે પછી પોતાના ખેતરમાં જતો, જ્યાં તે દિવસભર પરિશ્રમ કરતો. સાંજે ઘરે આવીને પોતાના પરિવાર સાથે સમય વિતાવતો, બાળકોને ખોરાક આપતો અને રાત્રે ફરી થોડીવાર ભગવાનનું નામ લઈને સૂઈ જતો. નારદ મુનિ આ જોઈને આશ્ચર્યચકિત થયા. તેમને લાગ્યું, આ તો સામાન્ય માણસનું જીવન છે. આમાં ભક્તિ ક્યાં છે? હું તો દિવસભર ભગવાનનું નામ જપું છું, ત્રણેય લોકમાં ભગવાનની લીલાનું ગાન કરું છું અને આ શંકર દિવસમાં માંડ બે વાર ભગવાનનું નામ લે છે. તે કેવી રીતે મારા કરતા શ્રેષ્ઠ ભક્ત હોઈ શકે? નારદ મુનિને આ પર વિશ્વાસ ન આવ્યો અને તેમને શંકા ઉદ્ભવી. નારદ મુનિ ફરી વૈકુંઠ પહોંચ્યા અને ભગવાન વિષ્ણુને આ વાત કહી. તેમણે કહ્યું, હે નારાયણ, મેં શંકરનું જીવન જોયું. તે તો એક સામાન્ય ખેડૂત છે, જે દિવસમાં ફક્ત બે વાર તમારું નામ લે છે. તેની ભક્તિમાં એવું શું છે જે તેને શ્રેષ્ઠ બનાવે? ભગવાન વિષ્ણુએ ફરી રહસ્યમયી સ્મિત સાથે કહ્યું, નારદ, ભક્તિની ઊંડાઈ સમજવા માટે હું તને એક કાર્ય આપું છું. આ કાર્ય પૂરું કર, પછી હું તને શંકરની ભક્તિનું રહસ્ય સમજાવીશ. ભગવાન વિષ્ણુએ નારદને એક નાનો તેલનો ઘડો આપ્યો અને કહ્યું, નારદ, આ ઘડો લઈને સમગ્ર પૃથ્વીની પરિક્રમા કર અને પાછો આ. પરંતુ એક શરત છે, આ ઘડામાંથી એક પણ તેલનું ટીપું નીચે ન પડવું જોઈએ. જો એક ટીપું પણ પડશે તો તું આ કાર્યમાં નિષ્ફળ ગણાશે. નારદ મુનિ આ કાર્ય સ્વીકાર્યું. તેમણે ઘડો હાથમાં લીધો અને પૃથ્વીની પરિક્રમા શરૂ કરી. તેમનું સંપૂર્ણ ધ્યાન ઘડા પર હતું. તેઓ ખૂબ જ સાવધાનીથી ચાલતા હતા, જેથી તેલનું એક પણ ટીપું ન પડે. દિવસો અને રાતો વીત્યા અને આખરે નારદે પૃથ્વીની પરિક્રમા પૂરી કરી.
તેમણે એક પણ ટીપું નહોતું ઢોળ્યું. જ્યારે નારદ વૈકુંઠ પાછા આવ્યા, તેમણે ભગવાનને ગર્વથી કહ્યું, હે પ્રભુ, મેં તમારું કાર્ય પૂરું કર્યું. તેલનું એક પણ ટીપું નથી પડ્યું. ભગવાને પૂછ્યું, નારદ, આ પરિક્રમા દરમિયાન તે કેટલી વાર મારું નામ લીધું? નારદ ચોંકી ગયા. તેમણે વિચાર્યું અને કહ્યું, હે પ્રભુ, મેં તો એક પણ વાર તમારું નામ નથી લીધું. મારું સંપૂર્ણ ધ્યાન તો ઘડા પર હતું, જેથી તેલ ન ઢોળાય. ભગવાન વિષ્ણુએ હસીને કહ્યું, નારદ, આજ છે શંકરની ભક્તિનું રહસ્ય. શંકરનું જીવન એક ઘડા જેવું છે, જેમાં તે પોતાની જવાબદારીઓ, પરિવાર અને કામનો બોજ ઉપાડે છે. તેમ છતાં તે દિવસમાં બે વાર મારું નામ લે છે, મને યાદ કરે છે. તું, જેની પાસે કોઈ જવાબદારી નથી, તે એક નાના કાર્યમાં પણ મને ભૂલી ગયો. શંકરની ભક્તિ નિષ્કપટ છે, કારણ કે તે પોતાના કર્મોમાં રહીને પણ મને યાદ રાખે છે. નારદ મુનિ આ વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. નારદ મુનિને આ વાતથી મોટો બોધ મળ્યો. તેમને સમજાયું કે ભક્તિની મહાનતા એમાં નથી કે તમે કેટલી વાર ભગવાનનું નામ લો છો, પરંતુ એમાં છે કે તમે તમારા જીવનની દરેક પરિસ્થિતિમાં ભગવાનને કેવી રીતે યાદ રાખો છો. શંકરની ભક્તિ સાચી હતી, કારણ કે તે ગૃહસ્થ જીવનની તમામ મુશ્કેલીઓ વચ્ચે પણ ભગવાનને નિષ્ઠાપૂર્વક યાદ કરતો હતો. નારદે ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, તમે મને માયાનો ભ્રમ દૂર કરીને સાચું જ્ઞાન આપ્યું. હવે હું સમજું છું કે ભક્તિ એ હૃદયની શુદ્ધતા અને નિષ્કપટ ભાવનામાં રહેલી છે. મિત્રો, અહીં આ કથા પૂરી થાય છે, પરંતુ કથા આપણને શીખવે છે કે ભક્તિ એ માત્ર ધાર્મિક વિધિઓ કે જાપતપમાં નથી, પરંતુ જીવનની દરેક ક્ષણમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને પ્રેમમાં છે. શંકરની જેમ જો આપણે આપણા નિત્યકર્મોમાં પણ ભગવાનને યાદ રાખીએ, કોઈ પણ પરિસ્થિતિમાં હંમેશા તેની પૂજા અર્ચના કરીએ, વધારે નહીં તો દિવસમાં એકવાર ગમે તેવા સુખ દુઃખમાં તેને યાદ કરીએ તો આપણું જીવન ભક્તિમય બની જાય છે. તો મિત્રો, આ કથાની માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ A1 Bhakti Story ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય હરિ વિષ્ણુ.